ને અમારી દુકાન લગભગ સાહીઠ સિત્તેર વર્ષથી ચાલે છે પેઢી ટુ દર પેઢી આ દુકાન ચાલે છે તમે જોવો છો અમારી દુકાનને ફક્ત નામથી ચાલે છે અમે ગ્રાહકને એવી દોરી બનાવીને આપીએ છીએ કે ગ્રાહક બીજી વાર પાંચ માણસથી લઈને આવે છે ને અત્યારે અમારે થ્રુ માલ ખૂબ થોડું મોંઘું થઈ ગયું છે કારણ કે પૈસા આપતા છતાંય માલ માર્કેટમાં મળતું નથી પણ અમે ગરાકને બહુ રિઝનેબલ ભાવ લઈએ છીએ જે દર વર્ષ ચાલે છે તે જ ચાલે છે અમારો ધ્યેય એ જ છે કે ફક્ત ગ્રાહક અમારા નામથી ખુશ થઈને જાય बस ये हमारा नफोज है वालेकुम मेरा नाम हाजी रफीक साहब है मैं सौ वर्ष हमारा काम काज करता है आकाश पतंग दूरे का है और अभी का घरा की अभी निकले, निकले चार पाँच दिन से और तीस पच्चीस टका माल का दूरे का भाव बढ़ गया है पतंग का दाम बढ़ गया है तो अभी घरा के लिए अभी अच्छा चल रहा है कामकाज ऊपर वाली मेहरबानी है और सब अच्छी से काम चल रहा है ठीक है क्या और घरा के अभी निकले दूरे की पतंग की सबकी घर के निकली है પતંગ ખંભાતી છે તમારે એની ભરૂચ ની છે બધી જાતની વડોદરા બધી જાતની અમદાવાદ ની બધી જાતની પતંગ અહીંયા વેચાય છે બધી વેરાયટી પતંગ બધી વેરાયટી દોરા મળે છે સાકલ છે એ કે છપ્પન છે પાંડા છે બધી એસપી છે બધા અહીંયા પૂરો મળે છે ને સારો માલ મળે છે અહીંયા ગેરંટી દોરો મળે છે અહીંયા ને ગેરંટી આઈટમ ચલાવીએ છે અમે બીજી ચાઈના દોરા રાખતા જ નથી ચાઈના પતંગમાં બંધ કરી દીધો જે પણ આપણે ઇન્ડિયાના પતંગ છે ઇન્ડિયા દોર છે એ પણ અમે કામ કરીએ છીએ ના કે કામ નથી કરતા નથી અમે કરતા નથી બધું જ બંધ કરી દીધું ગવર્મેન્ટ ના કીધું એ બંધ કરી દીધું બધું